મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર, અષાઢસુદ આઠમ છે. આજે હવન અષ્ટમી છે. જેને આસો મહિનાની નોરતામાં હવન ન થયો હોય કોઈ કારણોસર, તો એણે અત્યારે હવન કરી લેવું. કોઈ સૂતક આવ્યું હોય, કોઈ પિંદરું આવ્યું હોય, કોઈ મૃત સૂતક હોય, તો ના થયો હોય કદાચ હવન, તો અત્યારે કરી લેવો હવન. આજની રાશિ છે કન્યા, જે સવારે પોણા નવ સુધી જ રહે છે, પછી તુલા રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ર અને ત. આજે આઠમ હોવાથી માતાજીના કાર્ય ખૂબ જ કરી શકાય, ભક્તિ ભાવપૂર્વક માતાજીનું નામ લઈ શકાય, ચંડીપાઠ વાંચી શકાય. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કાંતિરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ માતાજીનો મંત્ર છે. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, તમારા ગ્રુપમાં ઘણા બધા હોય તો બધાને મોકલજો. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. માયાબેનને કહું, પ્લીઝ આટલા બધા ફોન ના કરો. બહુ ફોન કર્યા. કટ કરું તોય ફોન કરે, કટ કરું તોય ફોન કરે. ફોન નહીં કરતા. માત્ર એક રિંગ કરવાની, એક કોલ કરવાનો, માત્ર એક વખત રિંગ પૂરેપૂરી વગાડવાની. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈ ઘરના નામ મારા એ માથે ઓઢી ન લેવું. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ.